સૌને નમસ્કાર. ખાસ કરીને મારો આ જે સંદેશ છે છે એ સમગ્ર મહુવા પંથકના બગદાણા વિસ્તારના આજુબાજુના તમામ જે સામાજિક આગેવાનો અને તમામ જે મારા સમાજના જાગૃત યુવાનો, આ સૌને મારો આ સંદેશ છે કે બે દિવસ પહેલાં રાત્રિના સમયે બનેલી એક જઘન્ય ઘટના, એટલે બગદાણાના જે સરપંચ તરીકે જે ચૂંટાયેલા પ્રતિનિધિના કાર્યશીલ એવા અને બગદાણા ટ્રસ્ટ સહિતના બગદાણાના ગામના પ્રશ્નો માટે સતત જાગૃતપણે કામ કરતા રહેલા એવા નવનીતભાઈ બાળધિયા, એમના ઉપર જે આઠ જેવા શખ્સોએ જે જીવલેણ હુમલો કર્યો છે અને એમની સાથે લૂંટ જેવો વૈમનસ્ય પ્રયાસ કર્યો છે અને બેફામ રીતે ગાળો દઈને કાયદો અને વ્યવસ્થા જે છે એમના બાપાને ઘરે ગીરવે હોય એ રીતે જે રીતે મારવાનું કામ કર્યું છે, એને લઈને પોલીસ તંત્ર અને ત્યાંના જે સ્થાનિક ગૃહ વિભાગથી માંડીને જે એસપી સહિતના જે આગેવાનો, અધિકારીઓ જે છે એમને અમે તાકીદ કરીએ છીએ કે ગુજરાતની અંદર કાયદો અને વ્યવસ્થાની વાસ્તવિક સ્થિતિ જે છે એનું વરવું દ્રશ્ય આ બગદાણા પંથકની અંદર અમને જોવા મળેલ છે. ત્યારે આ ચમરબંધીઓ જે છે, જે પોતાની જાતને નરેન્દ્રભાઈ મોદીની સાથે સંબંધ ધરાવતા હોય એવા માનતા હોય અને એ રીતે કાયદો અને વ્યવસ્થા જે છે એ પોતાના ખીચામાં રાખીને સમજતા હોય, તો એવા કોઈ પણ ચમરબંધીને છોડવામાં ન આવે અને એની સામે કડકમાં કડક હાથે કાર્યવાહી કરીને આ લોકોને કાયદો અને વ્યવસ્થા કેવું હોય છે એનું જો ભાન કરવામાં નહીં આવે તો સમગ્ર ગુજરાતના કોળી સમાજને અમે એક કરીશું, જાગૃત કરીશું અને સરકારની સામે અમે તાકાત દેખાડીને પણ અમારા કોળી સમાજના યુવાનોની સાથે જે આવી જઘન્ય ઘટનાઓ વારંવાર બની રહી છે એને સાખી લેવામાં નહીં આવે. અખિલ ભારતીય કોળી સમાજના રાષ્ટ્રીય યુવા મહામંત્રી તરીકે અને એક એડવોકેટ તરીકે પોલીસ તંત્રને અમે તાકીદ કરીએ છીએ કે આમાં કડક હાથે કામ લઈને જે રીતે ચડે ચોક આ જે નવનીત બાળધિયાને મારવામાં આવ્યો છે એવી જ રીતે સરઘસ કાઢીને આ આઠે આઠ લોકોને જો મારવામાં નહીં આવે તો ત્યાં સુધી કોળી સમાજ જે છે એ શાંતિથી બેસશે નહીં અને આ કોળી સમાજના ન્યાયની લડાઈ લડશે. આ કોઈ સમાજની સામેની લડાઈ નથી. જે લોકો કાયદો ઘોળીને પી ગયેલા હોય એવા જે ચમરબંધીઓ જે છે એને અમારે કહેવાનું છે કે કાયદો તમારા બાપને ઘેરે કોઈ ગીરવી રાખેલો નથી. એટલે પોલીસ તંત્રને અમે તાકીદ કરીએ છીએ કે આવા લોકોને સહેજ પણ છાવરવામાં ન આવે અને કડક હાથે કામ લઈને સરઘસ કાઢીને પણ અમારા કોળી સમાજને ન્યાય અપાવવો પડશે. અન્યથા અમે અમારી તાકાત, સમાજની સા તાકાત જે છે એ દેખાડવા માટે અમે તત્પર છીએ. જય કોળી સમાજ.